વાઘોડિયા પોલીસે બોલેરોની સીલિંગમાં ખાના બનાવી છુપાયેલો વિદેશી દારૂ ઝડપાઈ ગયો હતો.
વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ ડભોઈ ડિવિઝન તરફથી વાઘોડિયા પોલીસની હદમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની છે તેવી બાતમીના આધારે વાઘોડિયા ઇન્ચાર્જ પીએસઆઈ મકરાની પોતાના સ્ટાફના માણસો સાથે આજવા નજીક ગુતાર રોડ પર વોચમાં હતા, ત્યારે બાતમીવાળી સફેદ બોલેરો આવતા તેને અટકાવવામાં આવી હતી. જે બોલેરોની છતમાં છુપાખાના દેખાઈ આવતા તેમાં તપાસતા વિદેશી દારૂ તથા બિયરના ટીનનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બોલેરો ચાલકની પૂછપરછ કરતા તેનું નામ ઠામ બોકો રાઠવા, રહે જોલડી, તાલુકો કાઠિયાવાડ, જિલ્લો અલીરાજપુર તથા અમરસિંહ રાઠવા, જિલ્લો છોટા ઉદેપુર જણાવ્યું હતું. પોલીસે તેની અટકાયત કરી હતી. વગર પાસ પરમિટ વિના વિદેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાના ગુના હેઠળ અટકાયત કરી હતી. આ વિદેશી દારૂ કિંમત રૂપિયા 60,000 અને બોલેરો મળી કુલ રૂપિયા 2,60,000નો મુદ્દામાલ કબજે કરી વાઘોડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક હકીકત મળેલી કે આજવા રોડ તરફથી એક બોલેરો ગાડીમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહેલ છે. સદર શંકાસ્પદ બોલેરો ગાડી ઊભી રાખી ચેક કરતા બોલેરો ગાડીની અંદર એક ખાના બનાવેલા સીલિંગની અંદર, તેમાં વિદેશી બ્રાન્ડની જુદી જુદી બોટલો સંતાડીને રાખેલી, તે બોટલો કબજે કરી, જેની કિંમત 60,000 થાય છે તથા બે આરોપી, એક બકો રાઠવા જે અલીરાજપુરના છે તથા એક બીજો અમરસિંહ રાઠવા જે છોટાઉદેપુરના છે, બંનેને અટક કરી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગાડીની કિંમત 2,000 ગણી ટોટલ 2 લાખ ગણી છે ગાડીની કિંમત અને ટોટલ 2,60,000નો વિદેશી દારૂ તથા મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
બજરંગ શર્માનો રિપોર્ટ, વાઘોડિયા.